ચલાલામાં ધારાસભ્ય જે.વી. કાકડીયા દ્વારા લોકલ ફોર વોકલ કરી વેપારીઓની મુલાકાત કરી. ધારી તાલુકાના ચલાલા શહેર ખાતે આવેલી દુકાનોમાં ધારાસભ્ય જે.વી. કાકડીયા દ્વારા પ્રતિકાત્મક સ્વદેશી ઉત્પાદનોના સ્વદેશી અભિયાન અંગે પ્રેરણાભર પૂરું પાડ્યું હતું. તેમજ વેપારીઓ સાથે સહજ ભાવે સંવાદ સાધી તેમના દ્વારા વેચાતા ઉત્પાદનો વિશે જાણકારી મેળવી હતી. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવા માટે વેપારીઓ સાથે લોકલ ફોર વોકલ બાબતે ચર્ચા કરી અને નાગરિકોને માત્ર સ્વદેશી બનાવટની જ વસ્તુઓ વેચવા અને પોતાના ગામમાંથી જ વસ્તુઓ ખરીદવા અનુરોધ કર્યો. આ તકે ધારાસભ્ય જે.વી. કાકડિયા તેમજ નગરપાલિકા પ્રમુખ ભૈલુભાઈ વાળા, મહાજન પ્રમુખ મહેન્દ્રભાઈ સાદરણી સહિતના ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
જે.વી. કાકડિયા, ધારાસભ્ય, ધારી, બગસરા, ખાંભા. આજે દિવાળી છે, કાલે ને એને પરમ દિવસ બેસતું વરસ છે, એટલે મારા વિસ્તાર ધારી, બગસરા અને ખાંભા આ ત્રણેય ગામના દરેક મતદારોને નવા વર્ષની શુભકામના પાઠવું છું. એનું જીવન સારું, તંદુરસ્ત અને આરોગ્યમય જીવન, ખૂબ સારી રીતે જીવન પસાર થાય એના માટે સૌને શુભેચ્છા પાઠવું છું અને નવા વર્ષના સૌને રામ રામ કરું છું. અને આજે દિવાળીના દિવસે અમે લોકલ ફોર વોકલ, જે મેઇન દિનેશ સ્ટોર, અમારે ગામનો મેઇન દુકાન છે, એમાં દિનેશ સ્ટોર છે, એમાં મહેન્દ્રભાઈ અમારા મહાજનના પ્રમુખ છે, એ પણ અમારી સાથે છે. નગરપાલિકાના પ્રમુખ માનનીય શ્રી ભૈલુભાઈ પણ અમારી સાથે છે. લોકલ ફોર વોકલમાં ગામમાં ખરીદી કરવા માટે નીકળ્યા છે. અને આજે નરેન્દ્ર મોદી સાહેબની જે નેમ છે કે લોકલ ફોર વોકલને વધારે વધારે પ્રાધાન્ય આપવું અને સ્વદેશી માટે, જે દેશને મહાન બનાવવા માટે જે મોદી સાહેબ મહેનત કરી રહ્યા છે કે સ્વદેશી વસ્તુ આપણે અપનાવો અને સ્વદેશીનો વધારેમાં વધારે આપણે ઉપયોગ કરો તો આપણો દેશ મહાન થઈ શકે. ત્યારે આ નેમ ઉપર બધાને, બધા વેપારીઓને મળી અને બહુ આભાર વ્યક્ત કર્યો છે કે લોકલ ફોર વોકલથી ગામમાં પણ ખૂબ મોટો ફાયદો થવાનો છે. અને આજે જે નવા વર્ષમાં બધાને શુભકામનાઓ પાઠવું છું અને બધાને નવા વર્ષના હેપી ન્યૂ યર પાઠવું છું.